અંકલેશ્વર ડેડિયાપાડા માર્ગ પર એક કાર અને એકસો આઠ એમ્બ્યુલન્સ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા અફરાતફરી મચી ગઈ હતી. આ અકસ્માત એટલો જોરદાર હતો કે તેમાં કુલ પાંચ લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હોવાનું પ્રાથમિક જાણકારીમાં સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, અંકલેશ્વરથી ડેડિયાપાડા તરફ જતા મુખ્ય માર્ગ પરથી પસાર થઈ રહેલી કાર અને દર્દીઓની સેવામાં કાર્યરત એકસો આઠ એમ્બ્યુલન્સ વચ્ચે કોઈ કારણોસર સામસામે ટક્કર થઈ હતી. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને આસપાસના લોકો તાત્કાલિક બચાવ કામગીરી માટે દોડી આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઈજાગ્રસ્ત થયેલા પાંચેય વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. એમ્બ્યુલન્સ કોઈ દર્દીને લઈને જતી રહી હતી કે કેમ અને અકસ્માત પાછળ કોની બેદરકારી જવાબદાર છે તે દિશામાં પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. કેતન મહેતા, Drashtikon News, Bharuch.